EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુરતના બારડોલી તાલુકાના સાખરી ટીંબરવા ગામના લાલુભાઈ ચૌધરી યુપી બિહાર રાજ્યમાં 15 જેટલા અનાથ દીકરીઓને તેમજ ગરીબ દીકરીઓના લગ્નમાં કિચનમાં વપરાતું પૂરી કીટ ભેટ આપી પૂરો સહયોગ આપવામાં આવ્યો. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સાખરી ટીંબરવા ગામના લાલુભાઈ ચૌધરીએ યુપી અને બિહાર રાજ્યના અલગ અલગ જિલ્લામાં ગરીબ પરિવારની દીકરીઓને લગ્નમાં કિચનમાં વપરાતું સામાનની ભેટ આપી અને ગરીબ બહેનોને સાડી જેવી ચીજવસ્તુ આપવામાં આવી. જેમાં રાખી સુદામા પ્રસાદની સુપુત્રી રૂબી કુમારી, ગામ લવુપટ્ટી, બંજરિયા બજાર, જિલ્લો દેવરિયા અને મનોજ કુમારની સુપુત્રી ગુંજન કુમારી, ગામ ડુમરી એકલાસ, જિલ્લો દેવરિયા, યુપી અને ગોપાલગંજ જિલ્લા વિજયપુરા તાલુકાના ફરપુરવા ગામના સુગ્રીમ યાદવની સુપુત્રી નેહા કુમારી યાદવ અને હરિવંશ યાદવ સુપુત્રીની દેવી અને ઇન્દ્રજીત ગોડના સુપુત્રી પિંકુ કુમારી, ગામ કોટવાન, જેઓ 15થી વધુ ગરીબ અને અનાથ દીકરીઓના લગ્નમાં કિચનમાં વપરાતું સામાનની પૂરી કીટ ભેટ આપી લગ્નમાં પૂરા સહયોગ કરવામાં આવ્યો હતો. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે હું આજ દિન સુધી નાના મોટા 103 જેટલા સાંઈબાબાના મંદિર અન્ય જગ્યા બનાવી આપવાનું કાર્ય કર્યું છે અને આજ દિન સુધી સાંઈબાબાની નાની મોટી 2051 જેટલી મૂર્તિ અલગ અલગ રાજ્યોમાં વિતરણ કરી સાંઈબાબાનો સંદેશ આપવાનું કામ કરી રહ્યા છે. તેમના પોતાના ખેતરમાંથી અને દૂધ ડેરીના ધંધામાંથી લોકોને મદદ કરી રહ્યા છે. લાલુભાઈ ચૌધરીએ આ બાબતે આશીર્વાદથી હું પણ આજે ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાય. લાલુભાઈના ધર્મપત્ની મમતાબેન લાલુભાઈ ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, દયાભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, રામસાકભાઈ, મોહનભાઈ, અશોકભાઈ, રાજવંશ મેનેજર ઉપેન્દ્ર હરેકૃષ્ણ તેમજ યુપી અને બિહારના લાલુભાઈ ચૌધરીના સાથે મિત્ર અને લગ્ન પ્રસંગમાં સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશ્વિન ભાવર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બારડોલી.